છોટાઉદેપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા કક્ષાની ઉજવણી આજરોજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે કરવામાં આવી. આ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈનના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ વિવિધ ટુકડીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર ટુકડીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લામાં પ્રશંસનીય કામગીરી કરનાર કર્મયોગીઓનું પ્રમાણપત્ર, મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, એએસપી ગૌરવ અગ્રવાલ, પ્રાંત અધિકારી મુસ્કાન ડાંગર, નાયબ વન સંરક્ષક રૂપક સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા તેમજ છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, નગરના રાજકીય સામાજિક અગ્રણીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. 79th 15મી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના દિવસ આપણા છોટાઉદેપુર જિલ્લા માટે પણ બહુ સ્પેશિયલ છે, કેમ કે 12 વર્ષ પહેલાં છોટાઉદેપુર જિલ્લા અસ્તિત્વમાં આવ્યા હતા અને આ 15મી ઓગસ્ટે આપણે બધા જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમને યાદ કરીએ, એમના જે યોગદાન છે આપણી આઝાદીના માટે, એના કારણે આપણે એમને શ્રદ્ધાંજલિ આપીએ અને એના સાથે જ એક પ્રણ પણ લઈએ કે જેવી રીતે આ લોકો આપણને આઝાદી આપી છે, એવી રીતે જ આપણે આપણા ભારત વર્ષને આગળ વધારીએ અને આપણા વડાપ્રધાનશ્રીના જે સ્વપ્ન છે 2047 વિકસિત ભારતના, આ સ્વપ્નને સાકાર કરીએ અને ગુજરાત અને છોટાઉદેપુર જિલ્લાના સંપૂર્ણ વિકાસ માટે પ્રયત્ન કરીએ.